જસદણ તાલુકાના આટકોટ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શસ્ત્ર પૂજન અને પથ સંચલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘના સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, તેના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું હતું. આટકોટ ગામના મુખ્ય માર્ગો પર પથ સંચલન ચાલુ હતું ત્યારે અચાનક વરસાદ શરૂ થયો હતો, તેમ છતાં સ્વયંસેવકો આગળ વધ્યા હતા. આ પ્રસંગે સ્વામિનારાયણ મંદિરના સંતો, ગામના આગેવાનો અને સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આખા ભારત દેશની અંદર જ્યારે સંઘ શતાબ્દી વર્ષ સેવાના માધ્યમથી ઉજવાઈ રહ્યું છે, ત્યારે ઓગણીસો ને પચીસ થી શરૂ કરીને આ સંઘની યાત્રા આજે બે હજાર પચીસ ની અંદર સો વર્ષ પૂરા કરી રહી છે. વિજયાદશમીના દિવસે બે ઓગણીસો ને પચીસ ની અંદર જ્યારે આ સંઘની શરૂઆત થઈ ત્યારેથી જ એને સ્વયંસેવકોએ આ વસ્તુને જાળવી રાખી છે રાષ્ટ્ર સેવામાં, અને દરેક જગ્યાએ પ્રથમ હરોળમાં ઉભા રહીને રાષ્ટ્રીય સ્વયંસેવકના સ્વયંસેવકો શિસ્તબદ્ધ રીતે આજે આટકોટ ગામની અંદર લગભગ બે કિલોમીટરની એરિયાની અંદર પથ સંચલન કરી ચાલુ વરસાદની અંદર શિસ્તબદ્ધ રીતે પથ સંચલન પૂરું કરવામાં આવ્યું છે. પથ સંચલન કાર્યક્રમ પછી શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ છે. શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પૂરો થયા પછી બૌદ્ધિક એક કલાકનો વર્ગ લેવામાં આવશે અને આ સેવા શતાબ્દી વર્ષની અંદર સ્વયંસેવકો વિવિધ ક્ષેત્રની અંદર, જુદા જુદા ક્ષેત્રની અંદર સેવાના કાર્યો કરી અને સંઘ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે દરેક લોકોને અમે આહવાન કરીએ છીએ કે સંઘ શતાબ્દી વર્ષની અંદર સેવા કાર્યની અંદર જોડાય. ભારત માતા કો જય. અસ્તુ.